પિતૃ પ્રસન્નકર સ્ત્રોત્ર. કારતક, ચૈત્ર અને ભાદરવો એ ત્રણ માસ પિતૃઓના કહેવાય છે. તેની પ્રસન્નતા માટે આ સ્તોત્ર આપવામાં આવે છે. જે સર્વ દ્વારા પૂજિત, અમૃત, તેજસ્વી, ધ્યાન તથા દિવ્ય દ્રષ્ટિ સંપન્ન છે તે પિતૃદેવોને હું સદાય નમસ્કાર કરું છું. જે ઇન્દ્ર વગેરે દેવો, દક્ષ પ્રજાપતિ, મારીય, સપ્ત ઋષિઓના તથા બીજાના પણ નેતા છે, જે અમારી કામનાઓની પૂર્તિ કરનારા છે તે પિતૃદેવોને હું પ્રણામ કરું છું. જે મનુ આદિ રાજર્ષિઓ, મુનીશ્વરો તથા સૂર્ય અને ચંદ્રમાના પણ નાયક છે, સર્વ જળને સમુદ્રમાં રહેનારા પિતૃઓને હું નમસ્કાર કરું છું. જેઓ નક્ષત્રો, ગ્રહો, વાયુ, અગ્નિ, આકાશ અને ભૂલોક તથા પૃથ્વીના પણ નેતા છે તે પિતૃઓને હું હાથ જોડીને નમસ્કાર કરું છું. જેઓ દેવર્ષિઓના જન્મદાતા છે, જે સર્વ લોકો દ્વારા વંદિત છે તથા સદા અક્ષય ફળના દાતા છે તે પિતૃઓને હું હાથ જોડીને પ્રણામ કરું છું. જેઓ પ્રજાપતિ, કશ્યપ, સોમ, વરુણ તથા યોગેશ્વરના સ્વરૂપે રહેલા છે તે સર્વે પિતૃઓને હું હાથ જોડીને ભાવપૂર્વક પ્રણામ કરું છું. સાતેય લોકમાં રહેલા સાત પ્રકારના પિતૃગણોને મારા ભાવપૂર્વક નમસ્કાર હો. તે સાથે યોગ્ય યોગદ્રષ્ટિ સંપન્ન સ્વયંભૂ બ્રહ્માજીને હું પ્રણામ કરું છું. ચંદ્રના આધાર પર પ્રતિષ્ઠિત તથા યોગમૂર્તિધારી પિતૃગણોને હું પ્રણામ કરું છું. તે સાથે સમગ્ર જગતના પિતા સોમદેવનું હું નમસ્કાર કરું છું. અગ્નિ સ્વરૂપ તથા અન્ય પિતૃઓને પણ હું પ્રણામ કરું છું, કેમ કે આ સંપૂર્ણ જગત અગ્નિ અને સોમમય છે. જે પિતૃઓ તેજમાં રહેલા છે, જે આ સૂર્ય અને અગ્નિના રૂપમાં દ્રષ્ટિગોચર થાય છે તથા જેઓ જગત સ્વરૂપ અને બ્રહ્મ સ્વરૂપ છે તેમને પણ હું પ્રણામ કરું છું. યોગી રૂપે રહેલા સર્વ પિતૃઓને હું એકાગ્ર ચિત્તથી પ્રણામ કરું છું. મેં કહેલા સર્વ પ્રકારના પિતૃદેવોને મારા વારંવાર પ્રણામ છે કે સ્વાધા શબ્દથી ભોજન સ્વીકારનારા પિતૃઓ, આપ સર્વે મારા પર પ્રસન્ન થાવ. અહીંયા આગળ પિતૃ પ્રસન્નકર સ્તોત્ર સંપૂર્ણ થાય છે.